આપણે આવી જઈએ કારતકના મેળામાં, એટલે ચાલુ થયું નહીં પણ કોઈ વહેલા વહેલાથી આવી જઈએ. આમ તો આપણો પોચામે મુહૂર્ત હોય ચકડોળ બધું આવવાનું, પણ આ વખત વહેલા આવી ગયું હોય તો તમે બતાવી દઈએ બ્લોગમાં. અને આવા ને આવા અમારા સમજો ને કારતકના બધા બ્લોગ આવતા રહે આ ચેનલમાં, તો તમે જોવાનું ભૂલતા જ નહીં. અને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. તમને બતાવીએ બધી ચકડોળો. જો આ બાજુ આપણો બૂટ આવી ગયો, આપણે બૂટ જ કહીએ, તમે જે કહેતા હોય. આ બૂટના બધા મજાકડા પડે, જોઈ લો. ફિટ કરવાનું કામ બાકી જ છે હજી. અને આજુ લગાવ્યું હોય અડધું, તમે જોઈ શકો છો મિત્રો. પક્ષીઓ આવી ગયા હિંચકો ખાવા. આ બાજુ આ નાની છોકરાની ગાડીઓ આવી ગઈ, તમે બતાવીએ બધી જગ્યાઓ. તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ આ એક બીજું આવ્યું મશીન જે હોય, આ એનું પડ્યું છે આટલો બધા સ્પેર પાર્ટો પડ્યા, લગાવવા બાકી પેક કરવા માટે. અને આ બાજુ એ બધા સ્પેર પાર્ટો જ છે. તમને આપણો હવે મોટી ચકડોળ બતાવીએ. તો મિત્રો હવે તમારા મોટી ચકડોળ વિશે કૌશિકભાઈ કોક બે શબ્દ કહે, તમે જોઈ શકો છો. આ કૌશિકભાઈ આવી ગયા. બોલો કૌશિકભાઈ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે અમારા સિદ્ધપુર કારતક ને પૂનમ માટે ચકડોળ આવી છે. આ તો ચકડોળ નાની ચોવી પોજરા વાળી ચકડોળ હે, બરોબર. પણ તમે જ્યારે પણ પૂનમના મેળામાં આવો તો બેહો ને, બેહવા આવવાના, બરોબર. તો કમેન્ટ કરજો તમે બેસો કે નહીં બેહો. હજી તો ઘણું ખરું બાકી છે, હજી જગ્યા જોઈ લો, હજી ઘણું ખરું બાકી જ છે. હજી તો ખાલી અડધું જ આવ્યું હો, હજી ઘણું બાકી થાય. જુઓ ખાલી હજી નદી આખી પેક થવાની છે ને. જોરદાર નજારો કારતકનો આ ફેરા મેળો જોરદાર, ચોરાશી લાખ એકાવન હજાર મેળો આર્યો વેચાણો હો. અને તમે જરા નજારો દેખજો આ ફેરાનો, બે હજાર પચીસ નો મેળો જબરજસ્ત જમવાનો આ ફેરા. એટલે તમે આવો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. ના ખાલી તમે જોતા રહો, ખાલી એનો નજારો જોજો ખાલી, ના તમને આગળ આગળ બતાવશો અમે, બરોબર. ખાલી
તો મિત્રો આ ચકડોળ કઈ રીતે ઘુમશે એ તમારો કૌશિકભાઈ જણાવશે, તો તમે જોઈ શકો છો. બતાવ્યું કૌશિકભાઈ, બોલો કૌશિકભાઈ.
દેખો આર્યું હે ને, આ ચાલુ કરવાનું બ્રેક હે, બરોબર. આટલા માણસ બેસે ને આખી આ ચકડોળ આટલે ઘૂમશે ને જવાનો રસ્તો આટલા છે અને પેલા મકા થઈને ઉતરવાનો હો. તો પબ્લિક એટલી આટલો ભરચૂક રહેવાની હે ને કે શાંતિ શાંતિ પેલું કરવાનું હો, કારણ કે લાઈન આટલે ટિકિટ બાય થઈને જ લેવા આવવાનું હો, ત્યાં સીધે સીધું ચડીને ઉતરીને આટલો ઉતરવાનું હો. આ તો જોરદાર પેલું લાઇટિંગ બાઇટિંગ જબરજસ્ત થવાની છે. ખાલી તમે આજે જોજો ખાલી કે કેવું રે ખાલી જોરદાર આયોજન રહેવાનું હો, જોજો ખાલી હો.
તો મિત્રો હવે કૌશિકભાઈ આપણો વૈકણ ચકડોળના પોદરામાં બેસી જઈએ, તમે બતાવીએ, તમે જોઈ શકો છો.
મિત્રો, આનંદ એવો મસ્ત આવે છે ને, જ્યારે પોજરું ઉપર જાય, જ્યારે નીચે આવે ત્યારે તો એવો આનંદ આવે છે ને, એ મજા આવે ને આજુબાજુનો માહોલ જોવાની. ના જોરદાર લાઇટિંગ બાઇટિંગ આજુબાજુની મારી હોય, ચકડોળના અંદર લાઇટિંગ કરી હોય, જબરજસ્ત મજા આવે. ના આજુબાજુ પબ્લિક એટલી ભરચૂક રહેશે ને અમારે, જોરદાર પબ્લિક. ના જ્યારે ચડીને આટલા બેસીએ ને એટલે ખૂબ આનંદ આવે છે. ના તમે જ્યારે ખાલી આવજો ખાલી સિદ્ધપુરના અમારા સરસ્વતી નદીના મેળામાં કારતકના પૂનમે પૂનમે જોરદાર હોય એમ. ના મજા એટલે આનંદ જ આખો અલગ જ આનંદ હોય, જોરદાર. તમે ખાલી એકવાર આવો, તમે તમે વિચારશો કે આ મેળામાં જ જવાય, બીજે ચોય ના જવાય. જોરદાર મેળો ભરાય, ખાલી તમે એકવાર આવો ખાલી.
તો મિત્રો, આપણો વાયકણ હવે બ્લોગનું શૂટિંગ ચાલુ હતું અને આપણો વાયકણ એક મેળાના થોડું બાજુમાં જ એક કાબરના કોક થયું હો, તમે જોઈ શકો છો.
ઓહો, કાપ થોડું કોક થયું, વાગ્યું ભળો ને તેલું આ પાણીના કારણે જ કદાચ એને ગભરામણ જેવું લાગે એને.
તો આપણે કાબેરને કોક થયેલું જ છે.
ઓખો તો કમ્પ્લીટ ચીવડી તો જાય કદાચ એની, ચિંતા જેવું કોઈ કામ નહીં, કારણ કે એને હેડા તો નહીં ખાલી. શું કારણ હ, કદાચ એ પોખ્યા વગર ચોક આવી ગયો ને કદાચ એના કારણે ફસાણ્યું ને કદાચ એના કારણે જ બધું થયેલું લાગે.
હા કૌશિકભાઈ, થોડું આપલી પોક ઊંચી કરીને જોજો, એમાં કોઈ વાજુ નહીં ને બાપરે.
હવે હા પોખ ના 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 વાગી તો નહીં, કમ્પ્લીટ જ છે. એને પગનો ખાલી પ્રોબ્લેમ, પગ ફસાણો એના કારણે જ પેલું થાય.
એવું ના હોય તો પોણી બોણી હોય તો થોડું સોટો.
હા, પોણી બોણી લાવીએ ચોકથી સોટીએ આપડે, તો આપણે જે થાય એનું વાંધો કરીએ આપડે, કારણ કે સેવાભાઈ નું કામ છે આપણે યાર, બીજું કોઈ નહીં.
હા, વાત સાચી છે.
સેવા કરવી આપડે પેલું પૂન કેવા ગમે તેવું તો હાર્યું, એટલે પૂન તો આપડે આડું આવે, એટલે આપણે કોક કરીએ હવાનું.
હા, વાત સાચી. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા ચકડોળના ઓપરેટર એવા કૌશિક ઠાકોર, તમે જોઈ શકો છો ચકડોળ ચલાવી છે.
તો મિત્રો તમે આવો ને તો ચકડોળ આપણે જ આટલો રાખેલી, એ વધુ નહીં, કશું વધુ નહીં. માણસો આપણે આટલા કોમ કરતા હશી ને પોતે આપણે ચકડોળે આટલે પોતે જ છીએ આટલા ઓપરેટિંગ ના મશીન છે, જોઈ શકો છો તમે. કોઈથી તમે જ્યારે ચાલુ કરશો ને ત્યારે ચકડોળ આખી ઘુમવા મળશે, બરોબર. તો પબ્લિક ને એટલી મજા આવશે ને, જબરજસ્ત મજા માણવાની છે આપણા મેળામાં. પૂનમે જબરજસ્ત મજા આવશે. પોચમે મુહૂર્ત છે, હજી ચકડોળો બાકી જ છે, ચકડોળ હજી હોની જ છે, બીજી બધી ભાઈ એની જ છે. પણ તમે જોજો ખાલી લાઇટિંગ જોશો ને તારી એટલે મજા આવશે. આ જોઈ શકો છો, આ ગિયર છે, આ ક્લચ છે, બ્રેક છે, બધું જ છે. સેમ બધું ગાડીમાં બાઇકમાં આવે એ રીતે જ છે બધું. તમે જોઈ શકો, બ્રેક વાગે, ગિયર પડે, બધું જ છે. પણ મજા તો મજા જ કહેવાય. તમે આનંદ લેવા આવજો, આવજો ને આવજો જ.
તો ગાઈસ, હવે આપણા શૂટિંગ પતાવીને હવે નીકળી જઈએ આપણે. હવે તમારે આવા નવા કારતકના બ્લોગ જોવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.